નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર મુકેશ કંટારિયા, બોટાદ દસ્તક ન્યૂઝ. હાલ અમારી બોટાદ દસ્તક ન્યૂઝની ટીમ અમરેલી જિલ્લાના ઘોબા ગામે પહોંચી ગઈ છે, જ્યાં અનુસૂચિત જાતિ સમાજના હંસાબેન સવજીભાઈ કંટારિયા જેમના ઘરે પહોંચી છે. જે હંસાબેન જે લોકગાયિકા છે, ખૂબ સારું એવું ગાય છે. તેમની સાથે અમે સીધી વાત કરાવશું કે બેન આજે કલાકાર જે સંગીતની દુનિયામાં જે શરૂઆત કરી છે, જે પેલો પગ મૂક્યો છે, તે આગળ બેન શું કરવા માંગે છે અને ખૂબ સારો અવાજ છે બેનનો. અને બેન સાથે સીધી વાત કરાવશું કે બેનના જીવનમાં કઈ રીતે બેન આવી રીતે આગળ વધી રહ્યા છે, તેમની સાથે સીધી વાત કરાવીને અમે જણાવશું તમને.
હે મારી જનની હૈયામાં પોઢનતા પોઢનતા પીધો કસુંબીનો રંગ.
જહો.
હું રાજ અમે પીધો કસુંબીનો રંગ. હેવા ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કે રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હે બહેનીના કંઠેની તરતા હાલરડામાં ઘોળો કસુંબીનો રંગ.
જહો. બાબા.
હો રાજ અમે ઘોળો કસુંબીનો રંગ.
જહો.
કેવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો એ ચોળો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કે રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
ખૂબ સરસ.
એક રાધા એક મીરા, दोनों ने श्याम को चाहा, अंतर क्या दोनों की प्रीत में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो। एक प्रेम दीवानी एक दरस दीवानी, एक प्रेम दीवानी एक दरस दीवानी। राधा ने मधुवन में ढूंढा मीरा ने मन में पाया, राधा ने मधुवन में ढूंढा, मीरा ने मन में पाया। एक मुरली एक पायल, एक पगली एक घायल,
આહા. વાહ.
अंतर क्या दोनों की प्रीत में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो, एक प्रेम दीवानी एक दरस दीवानी, एक प्रेम दीવાની एक દરસ દીવાની.
કર્યું. જી બેન, આપનું નામ?
મારું નામ છે હંસાબેન સરજુભાઈ કંટારિયા.
કયું ગામ?
ગામ અમરેલી જિલ્લો, તાલુકો સાવરકુંડલા, સાવરકુંડલા તાલુકાનું કોબા ગામ છે મારું.
જી બેન, અત્યારે હાલ તમે જે સંતવાણીમાં જે ભજન, જે લોક ગાયિકા તરીકે છો, તો આ કેટલા વર્ષથી તમે ના અનુભવ છે?
એટલે આમ જોઈએ તો ઘણા વર્ષો થઈ ગયા છે, કમસે કમ 30 વર્ષ જેવું થઈ ગયું છે અંદાજે.
હા.
પણ પેલા મારા માવતરનું ગામ જે છે દેવભૂમિ દ્વારકા અને તાલુકો ભાણવડ, ભાણવડ તાલુકાનું નાનું એવું ગામ છે રેઠા કાલાવડ, ત્યાં મારા પપ્પાનું નામ છે સનાભાઈ કરીને.
હા હા હા.
તો હું અવારનવાર નિશાળમાં ગાતી હતી, પછી ગમે ત્યાં નાના નાના કાર્યક્રમ હોય ત્યાં જતી હતી. ખાસ કરીને તો પરસોત્તમ બાપુ કરી છે એ મને અવારનવાર લઈ જતા અને આ ઘણા પ્રોગ્રામ મેં આપેલા છે.
જી બેન, હંસાબેન, એવા નામચીન મોટા કલાકારોના નામ આપો કે જેમની સાથે તમને ગાવાનો મોકો મળ્યો.
ખાસ કરીને જો તમને કહીએ તો મારા માવતરમાં ને પિયરમાં તો મેં લલિતાબેન છે, પછી પરી બાપુ છે, પછી રામદાસ બાપુ છે. અને અહીંયા તો આ બાજુ જો સાવરકુંડલા તાલુકાનું કહું તો ખાસ કરીને જે મોટા ભમોદરના હિંમતભાઈ પરમાર છે તેના જોડે પણ મેં ઘણા પ્રોગ્રામ આપેલા છે.
જી બેન, જેમ કે તમે કઈ સમાજમાંથી આવો?
હું અનુસૂચિત.
વિડીયો કટ કરવાનો. જી બેન, તારું નામ?
મારું નામ કંટારિયા અસ્મિતા સવજીભાઈ છે. હાલ મેં આજ વર્ષે 12મું ધોરણ પૂરું કર્યું છે.
તો બેન, કેટલા વર્ષ જે ગાશો અત્યારે, જે લોકગીત ગાતી હો છો, અને અમે પણ એવું સાંભળ્યું છે કે તું ખૂબ સારું ગાશો, તો કેટલા વર્ષથી ગાશો?
હું આમ તો નિશાળમાં અવારનવાર ગાતી હોય, આમ જોઉં તો 6, 7, 8 વર્ષથી હું ગાઉં છું.
એવું કયું તારું એવું ગીત છે બહુ પ્રિય હોય ને બહુ સારું હોય, તો બે કડી સંભળાય તો.
સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો, ખોબો માંગુ ને દઈ દે દરિયો, સાવરિયો રે મારો, હા સાવરિયો.
વાહ વાહ, બીજું કોઈ પણ આવું જ તને ગમતું હોય એવું?
રાધા હું પુકારું પૂરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સુનું સુનું લાગે. હજારો છે રાણી છતાં રાધિકાની રાધિકાની યાદો મને કાંટા જેમ લાગે.
ખૂબ સરસ, ખૂબ સારું ગાશો તું. તો શું કહેવા માંગશો આ સમાજ, તારા સમાજ અને લોકોને, જે દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
હું મારા દર્શક મિત્રોને બધાને એ જ કહેવા માંગુ છું કે મારા મમ્મી ને પપ્પા બે મજૂરી કામ કરે છે. મારા મમ્મી બી થોડું ઘણું ગાય છે, તો મારા મમ્મી પપ્પાને દીકરો નથી, તો હું એવું વિચારું છું કે એનું નામ મારા લીધે રોશન થાય અને મારા સમાજ છે એનું નામ પણ મારા લીધે રોશન થાય અને મને થોડો ઘણો સપોર્ટ કરે તો હું પણ થોડાક બીજા ગાયકોની જેમ આગળ આવી શકું અને મારા મમ્મી, મારા માતા પિતા અને મારા સમાજનું નામ રોશન કરું.
સપોર્ટ કરો. ખૂબ સરસ.